હો અમે તારા ચેલા મળી તું એ મારી ગુરુ.
શું કરી રહ્યા હો હમણાં?
એ શું કરો?
એક ગીત મને યાદ આવ્યું, ગયેલો આપણા બે વિશે.
ગયેલો ગયેલો.
રામ લખણની જોડી ગોગો ના તોડી આપડી રામ લખણની જોડી.
જોડી કે તોડી શકે ના કોઈ, એ આ તો રામ લખણની જોડી. ઓહો,
હેડો આગળ હેડો. પેલા ક્યાં ખબર હે? અરે એમ બેન જોડી મસ્ત લાગે હો.
કોણ કે?
એક હતા ઈ તો.
એટલે આપણે બેન દોસ્તી કોઈ તોડી કે?
રંગુભાઈ, આ બેન જોડી એવી છે ને, કોઈ તોડી જ નહીં શકતું.
હા, ના ના, અરે ના તો શું તૂટે?
તો પછી તઈ તોડી ગયો
અરે ડાબા હાથનો ખેલ છે ખાલી, હોય દોસ્તી તોડવામાં તો મારે.
તો તઈ તોડી નતા.
હમણાં હું તોડી નાખું, જુઓ તો ખાલી તમે.
હા રંગુભાવ કરો, શું કરો હોય?
આવો જગ્ગુભા આવો. બસ બેઠા હતા આટલે બે જણા.
ચમ બેઠા હોય?
તાર શું કરે, ઘેર કંટાળો આવે, કીધું લાવ થોડું બહાર ફરી આવો.
એવું છે?
હોય
શું વાતો કરતા હતા હમણાં? કોઈ વાતો કરતા હતા?
એ તો પેલા બે જણા ભાઈ જતા હતા, બે હગા ભાઈ, તે હાર્યા કી એને દોસ્તી જબરજસ્ત કોઈ, એટલે હાર્યા કી તમે ના તોડાય કો.
હા, અલા અહીંયાની દોસ્તી એક નંબર છે.
હું ના તો શું તોડાય કે ડાબા હાથનો ખેલ છે કીધું તો.
અલા ના તોડાય કો, હું નહીં માનતો.
હું એ નહીં માનતો.
અરે ના તૂટી
અલ્યા શરત પાડો
થઈ ગઈ શરત યાર.
ચીલા ચીલાની
તમે યાર ઘણા એની તોડાઈ નાખાઈ છે, શું આવું બોલો છો?
ના. અલા અહીંયાની દોસ્તી તો આખા ગામમાં બૂમ પડાવે.
અરે પડાય હવે બૂમ.
અલા અહીંયાની રોમ રોમ.
એટલે અડધો અડધો કલાકમાં ખાલી બે જણા નોખા કરી ગયું, બોલો.
હા રોડો જોડો જાવું છે એની ચડે જોડો ચેક કરી લો તો તમારી કેટલામાં છો તમે.
લ્યોડો યાર હેડો.
અલા તમે ના તોડાય કો.
અરે ના તોડાઈ જગ્ગુભાઈ, એવું તો કોઈ દાડ વાત જ નહીં થઈ યાર.
અલ્યા અલા રંગુબા તારો કોમ નહીં યાર તોડાવવાનો.
અલ્યા હું ભલ ભલન લ્યા આખા ગામમાં હું તોડાઈ નાખાઈ છે ને, હવે એ બે ભયર ના તોડાઈ ગુલ્યા.
અલ્યા આઈ તો જોવો છે ને શું કોણ તોડાવે.
અરે શું ભલ ભલન હાથ તોડી નાખે છે ને, હવે એને દોસ્તી તોડાય આમાં છે શું યાર?
અલ્યા
તમે યાર જગ્ગુભાઈ વાત કેવી કરો છો?
અલા પેલા ઉભા ને લો
હલો, પોણી વાળી મારે. હારે વાળો પોણી ચાલુ કરીને રાખો, હું આવું.
શું થયું?
રંગુભા જંગુભા, મારે પોણી વાળી છે.
હા તો હવે તો તે હવારમાં આવજો તો હાથથી.
સારું,
તમે કાલ જોઈ લેજો એને બેન દોસ્તી હું તોડાઈ નાખા.
એ તો હું કાલ જોઉં છું ને કઈ
હા
અલા હું હંગાત છું, આ તો જોયેલું છે તોડાવ યાર દોસ્તી.
ચેડી તોડો.
અલા પેલા ઉભા બે જણા દોડો.
હમ
હા હેડો, કાલ વાત આપણે.
સારું, આપણે કાલ ભેગા થાય ગયું ભાઈ.
એ હારું હેડો.
સારું હેડો.
વાત કહું વાત કહું તમને
કોને હું
શું કરો લ્યા?
શું કરો? ઘણા
કોઈ નહીં, આ ઓય ભેગા થા ફરતા હતા અમે.
ઘણા દાડા ભેળા થયા.
ઓવે
અને ચોથી આવતા જ બે દાડા પછી તમે.
ગોમમાંથી.
એવું એમ?
તમારી દોસ્તી નથી યાર તારી પે લાયક છે.
તમારી તો યાર ગોમમાં યાર વાતો કેવી થઈ યાર, તમારી તો વાહ વાહ થઈ ગઈ યાર ગોમમાં આખી.
એવી તો થાય જ ને, અમારી બેન થોડી એવી છે ને.
ત્યાર પછી રોમ લક્ષ્મણની જોડી છે તમારી યાર,
સાચી વાત હો, આખું ગોમ વખોણે હો, તમારું હાટું નહીં સાચું પણ.
આખો ગોમ યાર. હા, અમે જ વખોડતા હતા ને યાર પોતે.
તો
અમે કીધું યાર ના બે ભાઈ તો યાર એક નંબર છે યાર.
તો
એવું છે.
પણ યાર થોડી મિસ્ટેક થાય છે યાર.
ચી
પેલા તમારા ભાઈ નહીં જાણા, એ ગોમમાં બીજી વાતો કરી છે યાર કે અમારા ભાઈ તો કે હાવ કે નફટ જેલા છે, કુદાર કે મારું ઘરનું નહીં વિચારતા, મારું નહીં વિચારતા ને એવું બધું કહેતા હતા.
ઓય ચેવી વાતો કરી ના હોય હું તમે યાર રંગુભા.
એટલે હા શું કહું ભાઈ તમને, એ તો એ પણ એ તો ચેવું કહેતા ખબર છે કે એ તો બે ભાઈઓ વચ્ચે એક રોટલો થાય ને તો હીરા એકલા લઈને ઉડી હેડી
હમ હમ ઈ રે એમ કહેતા હતા ના કોઈ કદી હું તમે
હોય. તો હવે તમારે એક રોટલા હવે તમારે બે પાસે બે ભાગ ના કરવા પડી, બે ભાઈ હોય તો તો હવે જમીનમાં બે ભાગ કરવા પડી કે ના કરવા પડી?
તો તો બે ભાગ તો કરો જ છો ને. એ તો હું કહું એમ કરી દે, પણ હીરા માનતા નહીં.
તો હા, પછી બે ઘર જોવી, બોરમાં બે ભાગ જોવી.
પણ એવું બધું નહીં કરવાનું આવતું.
તો એ તો એમ કહેતા, એ તો એમ કીધું કે અમને તો કે કશું રાખતું નહીં, કે એમને એમ હાવ કે જાણે એમ કે અમે ભિખારી ના હોય એવી રીતે તો કે અમારું એવું રાખે
હવે
અલા
પૈસા બાબતે ને બધે કે અમને તો કે ક્ષેત્ર હે કે અમારો મોટો ભાઈ.
કદી ના કોઈ એવું સાચું ગુણ હું રંગુભા.
યાર હું તમને કહું છું ને યાર લખુભા, હું તમને સાચું કહું, તમને ના મનાતું હોય ને તો તમારે જેમ ગામમાં પૂછવું હોય ને એને પૂછી લેજો યાર.
તો હવે હમ હમ કો
અમને એવી વાતો મળી છે, દોસ્તી તમારી સાચી આમ પાકી યાર, પણ થોડી તમારી પીઠ પાછળ વાતો થાય છે એમ.
પીઠ પાછળ ખંજર ઠોકાઈ છે.
તો હવે હું કરશું? એને ભેળો થવા દો મને.
એ તો તમે ભેગા થાજો યાર ને અને પૂછજો કે આ બધું શું છે યાર, છે મારું તમારી જે હોય હોમી સાથી કહી દેવાની યાર, કુદાર પીઠ પાછળ વાતો નહીં કરવાની.
હમ
શું કેવું જગુભાઈ યાર?
સાચી વાત છે જગુભા. આ એવો હાવ એવો હતો, મારે તો એવી ઉમ્મીદ જ નથી એના ઉપર.
તો મને યાર બે ત્રણ જણા કહી રહ્યા ગામમાં કે યાર યાર કે ઓન નાનો ભાઈ કે આવી આવી વાતો કરે યાર, પણ મૂકી એવી વાતો મને નહોતું મળાતું, મનાતું બોલો.
હમ ના ના રંગુભા કરતો જ હશે બોલો.
હમ મન પેલું નહોતું મળાતું, કીધું લે એ તો બે ભાઈથી હગા ભાઈથી તો એવી વાતો ના કરી યાર.
હું એના વિશે જેટલું સારું વિચારતો એને હીરો કાર મોટો એવું વિચારે મારા વિશે.
તો
મન ખાલી જુઓ અમે ભેળો થવા દો. તમે જો દાદા તાન
એટલે અમે બે ભાઈ રાવણામ જતા હતા.
એવું છે એમ તો દાતા હું જઉં તાન ઘરે હવે.
ઓવે સારું લેડો. રંગુભા, રંગુભા તમે એકને સળગાય, હવે બીજાને સળગાઈ આલો.
હમ હવ બીજાને હળગાવે છે જે પેલા લાલભાઈ છે જે હમણાં આવતા હતા ને રે.
એ પેલા બેઠા બોકડા લાલભા. લેડો.
હા બેઠા, હા બેઠા.
ચમ લાલભા, મજા.
આવો
શું કરો લાલભા કો?
બેઠા, શું કરો કો?
ચમ બેઠા તો?
તો
કોમ ધંધો નહીં કોઈ?
હવે રાતનો કોમ ધંધો હોય
અલ્યા કોમ ધંધો તો હોય જ ને યાર, પથરા કૂટો ચોક જઈને.
ના,
વાત સાચી છે.
કોમ કરવું હોય એને કોમ ધંધો શું ના હોય યાર, બધું હોય. ચોક રાતના જઈને બાવળિયા કાપ,
બાવળિયા રાતના શું કરવાના?
યાદરા યાર બાળવા હોય કે યાર, તો
એટલે આ રાતના સાર વાઢ ગમે તે કોમ છે રાતના.
નદીમાં યાર ટોલા ભરવા જતા રહો, બધું કોમ હોય યાર, જેને કરવું એને ઘણું હોય. શું કેવું લ્યા?
તો પછી
સાચી વાત આમ તો તમારે કેવું
તો તમે યાર આવી અમને બે હીરો આમ ગોમના બોકડા તોડો એમ મકણ ના મેળ પડે.
વાત
પણ
તો જાતા તમે
સાચી.
અમે તો રાવણામથી આવો.
અમે તો રાવણા મેળ્યા.
તુમ રાવણા
એટલે રાવણું હતું હરખા. આ બધું શું તાર
ના રે, થાક લાગ્યો તો બેઠા હતા.
એવું હે?
તમે ચઈ જાત તે થાક લાગ્યો?
ચોય ને આમ રખડતા બે ભાઈઓ, એટલે
હા તો જોઈ જા મોટા ભાઈ તમાર.
એ ઘરે અમે જાય
ઓ
ને અમે બેઠા એટલે
તમે આટલા આવીને બેઠા એમ?
હમ અમે જાહા હવે ઘડીક રહીને ઘરે મસ્ત મસ્ત વિયમો ખાઈને જાહા.
બરાબર. ઘડીક રહીને હમ તો તમારા ભાઈ તો તમારી કાપણી કરતા હતા
શું કહેતા હતા?
એ કે મારા ભાઈ પેલો જાણો રે કે કાળ મોટો કોઈ હાલતો નહીં, કોમ ધંધો કોઈ કરતો નહીં, કોઈ વધારતોય નહીં, મફતના રોટલા ખાય છે.
અલા એ કાળિયું મને દસ રૂપિયા વાપરવા નહીં હાલતો નીજો એવું બોલ્યો.
તો
લ્યા કાળિયો,
તેમાં તમે તો કહો કે તમે કોક ધંધો કરો.
એ કાળિયાને હવે ધકવા જો,
હવે શું થકે ધચી રહ્યા. હવે તઈ બે ભાઈ અડી શું હવે તાણ
ઘેર જવું પડશે એના.
ઘરે કોઈ ના જવાનું હોય, અમુક ઘેર શું જવાનું હોય, તઈ અમે ઘેર તો જો જ છો.
પણ મન વિશ્વાસ નહીં થતો, એ એવું ના બોલે.
એટલે જગ્ગુભા
બોલ્યો બોલ્યો મેં વાપર્યું છે.
અમે બે અમે ભેગા જ ઊભા.
પણ મન નહીં મનાતું, માર માર ભાઈ એવું બોલે જ ના ને.
એ તો અમને નતું મળાતું તાણી કે આ ભાઈ કેમ આવું બોલી છે, પણ આમાં તો આ તો ચેડથી લાઈટથી કે આ તો કે મારો નાનો ભાઈ કે મન ખૂટ્યો છે કે મારા સોના કે દોઢ લાખ રૂપિયા વાપરી નાખ્યા એને.
એવું બોલ્યો રહ્યો કાળિયો.
હોવ જ ને તો
આ કાળિયું જેટલું જુઠ્ઠું બોલે છે.
તો
હા શું કહું રંગુભા, હીરો એટલો બધો પેલો છે ને, આમ મન કદી એમ નહીં કીધું કે લે પોસ રૂપિયા વાપરતા, એમ નહીં કીધું એને કદી.
હમ
આમ રોટલો ખાવા બે ને તો મારે ઘરે શેઠો દઈને બે અને મારો રોટલો લગીર હોય ને એ લઈને જતો રહે, મને ખાવા જ ના હાલે.
હા હા એવું હમ હમ એવું ના એમ ના કરાય, બેન વેચીને ખાવું પડે.
ઈ કા હમ
પણ એ તો કે મારે કે જમીનના મગફળીના ખાય છે કે પૈસા હતા દોઢ લાખ રૂપિયા એમને એમ કે લઈને વાપરી નાખ્યા ભેટીનો આમથી, કારણ કે મન તો કે હાવ કંગાલ કર્યો પરો એમ કહેતા હતા.
હમ આ ઈ કાળિયું જેટલું પેલું કરે છે
અને લાલબાગ કે કોમ કોમ ધંધો કરતો જ નહીં.
હા કે આખો દાડી ફરે જાય છે ને રખડે છે ને ગોમના બોકડા તોડે છે એમ કહેતા હતા.
એવું બોલે રહ્યો
હોવે જ ને.
કાળિયો તો જ્યો હવે.
એ તો એ તો એ તો એ કે પણ પેલા કે એના એના છોકરાને કે માર ખવડાવવું પડે છે.
કાળિયાનું હું કોક તો કરવું જ પડશે.
એ તો હવે તમે કરો કે તમે બે ભાઈ જોડો, અમે તો શું, અમે તો તમારે તો કહેવાની ફરજ હતી, તમે કીધું. શું કેવું જગ્ગુભાઈ?
સાચી વાત હે.
તાણી
લેવડો આપણે નીકળશે.
કાળિયાનું તો હવે
હવે આપણે નીકળજો લ્યો,
લેવડો તો. હા
જાવું છે.
અમે જતા.
લાલ ભાવજો.
હવે અમારે યાર અમે રાવણામથી આવે છે, અમે હવે ઘેર જઈને ઊંઘ, અમારે કોક વહેલું ખેતરમાં કોમ છે અમારે પછી યાર.
થાચા પાચા ઊંઘ ઊંઘો ને હવે.
જાર વેડો.
હા ચલો.
એ કાળ મોટો એવું બોલ્યો, પણ એને ફોન કરવા ગયો, બોલાવું. હલો,
બોલો.
ચો હે?
કોઈ મંદિરે?
તો પેલો ઊંચો ઓટલો રહ્યો ને ઈ આય.
ઓવે. સારું.
સારું, ફટાફટ આવજો. એ કાળિયા ની જઈને વાત છે. કાળિયો એવું બોલ્યો એની વાત છે હમણાં. થઈ ગયો, હજી આવ્યો નહીં. આવ્યો કે
હું હતું મોટું
એટલે તમે એમ કીધું તું કે કીધું આ મોટો ભાઈ આવું વિચારતો હતો.
શું? એટલે તું એની વાત છોડ.
હા,
પેલા તું એમ કે ગામમાં મારી ખોટી ખોટી અફવા કેમ ફેલાવે છે?
શું કીધું મેં?
તો પેલો મોટો ભાઈ ઓમ છે ને ઓમ છે, મને રોટલો નહીં આવતો.
અલ્યા તું રવા દે, મેં ત્યાં તાર તાર જોડે મગફળીના પૈસા લીધા.
શું આ પહેલી વાર એમ કે હું તારા ચાને રોટલો લઈને નાખી ગયો?
હા, મેં એવું બોલ્યો ને પહેલી વાર એ જવા દે, મેં તાર જોડે મગફળીના પૈસા ચાન લીધા.
એટલે એ અને ચાને મગફળી પૈસા મેં લીધા તે મારા તે લીધા.
હા, હોય તો પેલા રંગ ઉભા રહે ને એને.
કોણે કીધું? અલા રંગુભાઈ એવું નહીં કહેતા, અને મન કીધું છે એને સાચું કે તારો ભાઈ ચેવું ચેવું તારા વિશે વિચારે છે.
હા, અલા મને રંગુભાઈ એમ કહેતા હતા, જગુભાઈ બે, કે પેલો તાર કે મોટો ભાઈ રહ્યો ને હીરો કે એમ કહેતો કે તાર પેલો મગફળી વાવી હતી ને એના કે દોઢ લાખ રૂપિયા લઈને કે વાપરી નાખે.
હા તો જગ્ગુભાઈ આ એ જગ્ગુભાઈ રંગુભાઈ બે મને કીધું છે કે એ નાનો ભાઈ રહ્યો ને તારા વિશે જેટલું ખોટું વિચારે છે
શું કીધું તમને? લગભગ હીરા આપણે બેન દોસ્તી ને તોડાવતા.
એ દોસ્તી નહીં ચોડાવતા કાર મુઢા તો એવો લાગે જ છે મને.
પણ તું પણ કાળિયા તું બોલે ચમ એવું?
એટલે હું નહીં બોલ્યો, સાચું કું તને હું.
તું હવે રવા દે. મેં પણ એ બધા દે કે તું મને કદી પૈસા એક રૂપિયો વાપરવા આલે?
અને હું તારો રોટલો તાને લઈને આવી ગયો.
ખબર મેં કૂતરા નાખ્યો તો એની વાત કરતા હીરા.
હા એની વાત કરતા હતા.
ઓએ
આમ ભાડો પેલા રંગુભાઈ જગુભાઈ બે જોડે તારા તારા જોડે આવીને શું વાત કરતા હીરા?
મને હીરા એમ કહેતા હતા કે પેલો કે તાર કે પેલો ભાઈ રહ્યો ને મોટો ભાઈ હીરો કે કીધા પેલું મગફળીના પૈસા લઈ લીધા ને કે રોટલો નતો આલ્યો ને
ઓવે ઓવે અને તમારા જોડે આયા હતા તો એ કાર બે કાર મોઢા માર જોડે આયા હતા અને તમારા વિશે કેવું ખોટું ખોટું વિચારતા એ.
તો હા ઈરે બે
હવે અને મેં તો કીધું તું એ કદી એવું વિકે જ ના.
અલા મને કહેતા મને નતું બનાતું પેલા તો.
આપણે જોડી એમથી જોવડાજી ને જાય એટલે હીરા સડાવા કરે છે.
સાચી વાત, એનું લાગે પેલું થાય છે.
એ બે કાર મોઢાની વાત હેડો ખાલી કર.
લેડો.
આમ પેલો ડોહલો.
આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે, એટલે કોઈની વાતોમાં આવવું નહીં. અને દોસ્તી દોસ્તી બનવા બહુ વાર લાગી જાય છે, તૂટવામાં એક સેકન્ડ નહીં લાગે.
અને અમારા વિડીયો ગમે તો વધુમાં વધુ વિડીયોને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબર કરો. અને મિત્રો, કમેન્ટમાં જણાવો કે અમારા વિડીયો કેવા લાગ્યા તમને.
Jay Bhavani official channel.
આ મારો બનાસકોઠો આ.